તો રામ રામ મિત્રો, મારી પ્રાકૃતિક ખેતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફુવારા નાખવા માટે લાઈન ખોદવા માટે લાઈન ખોદવાનું સ્પેશિયલ મશીન બોલાવેલું છે. તો આ છે લાઈન ખોદવા માટેનું મશીન. તો આ ટ્રેક્ટરથી આપણે ફુવારા નાખવાના છે, એના માટેની લાઈન ખોદવાનું ચાલુ છે. એ ખોદાણ ચાલુ છે. આટલી ઊંડી સરેરાશ લાઈન આપણી ખોદાણી છે અને ત્યાં આપણો બોર છે, ટ્યુબવેલ, ત્યાંથી પાણીની લાઈન આપવાની છે આપણે આના માટે. તો આજે ફુવારાની લાઈન નાખવાની છે અને ફુવારાની લાઈન નાખ્યા પછી આપણે બે વીઘામાં કમ્પ્લીટ ફુવારામાંથી પાછો ડ્રીપ ઇરિગેશન થઈ શકે એટલે બે વીઘામાં ડ્રીપ ઇરિગેશન કરાવી, મલ્ચિંગ કરી અને બે વીઘામાં શાકભાજીનું પ્લાનિંગ છે. તો આજે આપણે લાઈન ખોદવાનું ચાલુ છે.